વટાદરા ગામની કે એસ પ્રાથમિક શાળામાં સાથી મિત્રો ગ્રુપ દ્વારા ફ્રી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. આજના હરીફાઈના યુગમાં વિદ્યાર્થીઓએ પોતાના કેરિયર માટે કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે ભણવું, સરકારી નોકરી માટે કઈ રીતે તૈયારી કરવી, આવનાર સમયમાં કયા વિષય પર આગળ વધવું તેનું માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું, જેમાં 60 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સાથે સાથે ધોરણ 10 અને 12ના હાલમાં જાહેર થયેલા પરિણામોમાં સારા માર્ક સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને એક છોડ પ્રતીક રૂપે આપી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં ભાજપ આણંદ જિલ્લા મહામંત્રી શ્રી રણજીતસિંહ અને રમેશભાઈ પરમાર, નવ માનવ ટ્રસ્ટ પ્રમુખ અને કમલેશભાઈ પારેખ, સાથી મિત્રો ગ્રુપના પ્રમુખ મિતેશભાઈ ઠાકોર અને સભ્યો હાજર રહ્યા, જેમાં આભાર વિધિ વિજય મકવાણા, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી હતી. ભાવિન ડાભી, G24 live news, Khambhat.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.